પ્રશ્ન નંબર 1. કયા ફળમાં ક્યારેય કીડા પડતા નથી? અ પપૈયામાં, બી કીવીમાં, સી કેળામાં, ડી સફરજનમાં. સાચો જવાબ છે સી કેળામાં. પ્રશ્ન નંબર 2. મહારાષ્ટ્ર રાજ્યની રાજધાની કઈ છે? અ Mumbai, B Nashik, C Kolhapur, D Ahmednagar. સાચો જવાબ છે અ મુંબઈ. પ્રશ્ન નંબર 3. કઈ ટ્રેન ભારતના 12 રાજ્યોમાંથી પસાર થાય છે? અ રાજધાની, બી શતાબ્દી, સી ગરીબ રથ, ડી હિમસાગર. સાચો જવાબ છે ડી હિમસાગર. પ્રશ્ન નંબર 4. હાલમાં વિશ્વનો સૌથી શક્તિશાળી દેશ કયો છે? અ ચીન, બી અમેરિકા, સી રશિયા, ડી Bharat. સાચો જવાબ છે બી અમેરિકા. પ્રશ્ન નંબર 5. ચોકલેટમાં કયા પ્રાણીની ચરબી ઉમેરવામાં આવે છે? અ ઊંટ, બી બકરી, સી ડુક્કર, ડી ગાય. સાચો જવાબ છે સી ડુક્કર. પ્રશ્ન નંબર 6. પાણીમાં કયું વિટામિન જોવા મળે છે? અ vitamin C, B vitamin C, vitamin K, D vitamin B. સાચો જવાબ છે અ વિટામિન સી. પ્રશ્ન નંબર 7. મચ્છર કરડવાથી માણસને કયો રોગ થાય છે? અ કમળો, B dengue, C malaria, D typhoid. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર 8. નરેન્દ્ર મોદીજી કયો દારૂ પીવે છે? અ vodka, B beer, C Rockfort, D ginger ale.
સાચો જવાબ છે ડી જીજર એલ. પ્રશ્ન નંબર 9. વિશ્વની બેસ્ટ કોફી ક્યાં ઉગાડવામાં આવે છે? અ Brazil, B Bangladesh, C America, D Bharat. સાચો જવાબ છે અ બ્રાઝિલ. પ્રશ્ન નંબર 10. પપૈયા કયા દેશનું રાષ્ટ્રીય ફળ છે? અ South Africa, B Malaysia, C Japan, D ચીન. સાચો જવાબ છે બી મલેશિયા. પ્રશ્ન નંબર 11. ગર્ભવતી મહિલાએ કયું ફળ ન ખાવું જોઈએ? અ કેળા, બી આમળા, સી કાચા પપૈયા, ડી કાચી કેરી. સાચો જવાબ છે સી કાચા પપૈયા. પ્રશ્ન નંબર 12. કયા દેશમાં સોનાની ટ્રેન ચાલે છે? અ સાઉદી અરેબિયા, બી ઉત્તર Korea, C South Africa, D Dubai. સાચો જવાબ છે અ સાઉદી અરેબિયા. પ્રશ્ન નંબર 13. કયા પક્ષીને રાત્રિનો રાજા ગણવામાં આવે છે? અ કોયલ, બી મુરઘી, સી ઘુવડ, ડી મોર. સાચો જવાબ છે સી ઘુવડ. પ્રશ્ન નંબર 14. કેળા સાથે શું ખાવાથી વ્યક્તિ મરી શકે છે? અ દહીં, બી ઈંડા, સી મધ, ડી ખાટી છાસ. સાચો જવાબ છે બી ઈંડા. પ્રશ્ન નંબર 15. વિશ્વનું સૌથી ઊંડું તળાવ કયું છે? અ કાંકરિયા, બી લાખોટા, સી ગોમતી, ડી બૈકલ.
સાચો જવાબ છે ડી બૈકલ. પ્રશ્ન નંબર 16. શંકર ભગવાનના પિતા કોણ છે? અ પરશુરામ, બી બ્રહ્માજી, સી વિષ્ણુ ભગવાન, ડી કોઈ નહીં. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન નંબર 17. શેકેલા આંમલીયા ખાવાથી કયો રોગ સંપૂર્ણપણે મટે છે? અ માથાનો દુખાવો, બી દાંતનો દુખાવો, સી એસિડિટી, ડી ચરબી. સાચો જવાબ છે અ માથાનો દુખાવો. પ્રશ્ન નંબર 18. ગુવાર ખાવાથી કયો રોગ ઝડપથી મટે છે? અ કેન્સર, બી એસિડિટી, સી હૃદય રોગ, ડી પગનો દુખાવો. સાચો જવાબ છે સી હૃદય રોગ. પ્રશ્ન નંબર 19. હાલના Gujaratના સીએમનું નામ શું છે? અ ભૂપેન્દ્ર પટેલ, બી વિજય રૂપાણી, સી નરેન્દ્ર મોદી, ડી આનંદીબેન પટેલ. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.